ભાઈ જસા, તું સરપંચ બન્યો ને, ચા પી દે હેડ આજ.
એકા તું વિચારીને બોલા. હું અમે જસુભાઈ જસુભા થઈ ગયા, હું સરપંચ ત્યાં.
શેમ?
હું તાર દોત ને બધા પડી જાય.
હાર હાર જસુપા. અરે દોત પાડવાના હે ને.
એવું અરે હું સરપંચ ના સરપંચ દોત પાડવા બેહ્યા તમે બધા.
સરપંચ બને એક દિવસ ના.
એકદમ સરપંચ છું.
એ હાલ તો તમે કમ્પ્લેન લઈને જતા હતા મુખી પાસે.
હા, એટલે મુખીપાન જઈને આવ્યો, મુખીપાન લખાઈને આવ્યો. હું એક દાડા સરપંચ બન્યો.
હા, એટલે જયરામભાઈ તમને લખી આલ્યું, એ ગોડાએ તો તમને લખી આલ્યું.
હું લખ્યાલ જ નથી, એમ ના લખ્યાલ લખીને લાવ્યો તો જોવો
કે બતાવો.
આ જુઓ,
જો
આડો હો લખી આલ્યું, તમે કોમ કરશો ને એ કોમ કરશે.
હવે કોમ કરી બતાવવાનું છે.
હા, કરજો પાછા કોમ.
લ્યો, ઓહો, હેલો, ચા પીવા આયા.
હા,
અરે જેકા, તેરા નામ કા કુત્તા પાલું. મારા પેલા જઈ ગયો ખાટલામાં.
ચા પીવા લઈને આવ્યા છો તો ભૂલી આવું.
હું બેસ, હું તાર હું સરપંચ, હું જસુભા, હું તો બે જા.
અરે બધું અવરું અવરું છે હેડ છે.
તારો તો શું કે મગજ છે કે નહીં?
હવે તમે સરપંચ થઈ ગયા.
તાન બેહી ગયા સરપંચ પેલા ખાટલા
અરે બેહી જ જાતા નું ખાટલા બેહવા લઈને આવ્યા તા તો.
બે આવા બોલાયા તો તારું કોમ નહીં, ઉપર હેડ. અમે કશું કોમ બોમ નહીં કરવા તો મારા ઘણો કોમ છે.
હારું કોમ કહો તો કરી બતાવજો પાછા, સરપંચ બન્યા હોય તો.
એ તો કરી બતાવશું, તું હેડ ને. આ તો મારા કોમ નતો ખાલી કઈ ના આવ્યો.
અને
હેડ ઓવો તો જાય ઉપર હેડ, કોમ કરવા થઈ ગયા છે.
પેલું મારું કોમ કરજો પાછા.
આ તો મારા પોણી દૂધથી હું કોમ ચાલ્યું છે બધું વેપાર. આવી ગયા પાછા શેરી શેરી ચા પીવા. મગજ બગજ તો સર નહીં.
તજા સરપંચ
હા
ચોકણ હો. હા, આવકનો દાખલો જોતો તો.
હા રહ્યો ભાઈ. આવકનો દાખલો જોતો તો, પણ પેલા જસુભાઈ છે ને, ઈવન આપણા આજના દિવસ માટે સરપંચ પણ તો હુંપ્યું છે.
હા હા, એવું તો જસુભાઈ ઘેર જવું પડશે.
હા, જસુભાઈ ઘેર જો.
હા, વાંધો નહીં.
હો, એ હા.
તારો ભા તું કહેતી હતી કે તેલ પતી ગયું છે, હું ગમે લઈને આવું બીરા.
એ સરપંચ ઉઠો કે આવકનો દાખલો માર કઢાવો હન.
હા, આ આવકનો દાખલો કરતા બહુ છે
આ પેલા સરપંચ આવી ગયો તે કે હવે જસુભા સરપંચ બને તે તમાર જોડે આવ્યો હવે.
એવું. હા કાઢ્યા લે.
હા, તે ક્યાં આવું?
અબગર નમરા પંદર પોણ લાખ.
હા, વાંધો નહીં.
હો, આ તો હાલ અમે ખાઈ મૂક્યો એટલે કરી વાત.
હા હા હા, હુઈ જો આવું ભાઈ.
હો, તો આમાં વધારે.
હા, સરપંચ બને હવે તે જાગતા રહેજો, પણ હુઈ ના જતા.
હા, જાગતો તો રહું પણ આ થોડું ખાધું એટલે ઊંઘવું પડે અત્યારે.
હા હા હા, તો આવું તાણ.
હો, હારું, વધારે આવજે. હા, બગાઈ છોકરા એ આ સરપંચ આવકનો દાખલો ઊંઘી જ જવા દે.
હમણાં પોતું માર્યું, હારા લોટ ને બોટ મારે લઈ આવવાનું હોય. જતી હોય દલાબા તો લે, આ લઈ આવ હેડ છે ઉછીનો શોખથી. આ હું જફાઈ આ લોટ બોટ જિંદગીમાં.
હા ના થાપા મજામાં?
હો મજામાં. ચો જી આવ્યો છોકરા?
એ હા, આ સરપંચના ઘેર જોજો આવકના દાખલા માટે.
ચમુ લેવા
એ ઊંઘ્યા હો જો.
એવું છે? હા. એ જસુભાઈ, એ જસુભાઈ,
હા બોલો.
કેમ ઊંઘી ગયા બુડો?
તો ઊંઘી તા શું કરે તાર?
થોડું તેલ હોય તો હાલો કે.
એટલે હું તો ગામમાં સરપંચ કર્યો તો બધો તેલ લઈ આવવાની, હું સરપંચ બની.
હવે સરપંચ બન્યા તો હાલવું તો પડે થોડું.
એટલે આ રોજ દાખલો લે, તું ના થઈ તેલ લેવા આવ્યો પાછો.
હવે ગામના નાગરિક છો ને, હવે તો સરપંચ બને, થોડું તો વેઠવું પડે.
અરે પણ તો સરપંચ બધું વેઠવાનું આવે એમ કેવું હોય?
હવે તો ઉછીનું લેવાનું છે, અમારે તો પેલું લઈ જ લેવું છે અપૂતું.
એટલે આ ઉછીનું ખરું, પણ સરપંચને ઘરમાં જોવા કે બધું લાવવાનું મેળવવાનું જોવા. આ તો સરપંચ મળ્યા ત્યાં તો બધું કે લેવા તો સરપંચ કે હેડો.
હવે હાલો હેડો, હમણાં લાવું એટલે હાલી જવું, ડબ્બો લાવો ને એટલે.
શું કરવું મારે તો? હેડો બોલો.
હા,
હા હા
હમણાં ડબ્બો આવે ને એટલે હાલી જવું.
સારું હેડો. લ્યો આ લોટો પડી આવું તારું બાર આ ઉછીનું હો પાછું હો. તો સરપંચને ચાલે એટલે એમ કે રવાના છે, પણ આલી જજો હોત પડતર પડતર લાવો એટલે હો.
હા વાંધો નહીં. હા એ તો હાલી જઈએ. અને હવે તો સરપંચ બન્યા, થોડો સ્વભાવ સારો રાખો, કૂતરા જેવો ના રાખશો.
સ્વભાવ સ્વભાવ સારો જ છે, થોડો કૂતરા જેવો ના છે ને તો આ તો પછી સરપંચ માં ચો મેરા આવે છે આપડે.
તાન બુડો.
તમે તો તેલ લેવા આવવાનું બધું લેવા હેડે જ આવો ભાઈ ઘર.
ના ના, પણ તમે સરપંચ છો, સરપંચ છો, લગીર થોડી હારી આમ બોલી રાખો.
બધું સારું જ છે. તમારે જેવા પછી ચાલુ ને ચાલુ રહો ગામના બધા હોય તેલ લેવા પછી બધું તો મારે તો સરપંચ કા બનવું જ પડે. ઊંઘવા દે ઘણી વાર. ચાલુ ને ચાલુ એક દાખલો લેવા તેલ લેવા આવવાનું.
હું લીયા
આ તેલ લઈ આવ્યો
તેલ લીયા, હું એ લોટ લેવા નીકળ્યો છું.
એવું છે એમ?
તાણી
હું હાલ આ સરપંચ ના હેલી આવ્યો. આ સરપંચ ક્યારે કોમમાં આવશે?
પેલા નીકળા ઘેર જતો કે મારે તો આજનો દાળ ચાલે એવું છે,
જો જસુભાઈ ઘેર.
ઈ જ જવા દે મન તો. જસુભાઈ, અરે યાર સરપંચ બની હું હોઈ રહ્યા છો?
હા એટલે હું જાગીને બેહી રહ્યો બધો વાત જોઈ
તમે હું તો મારા લોટ લાવો હેડો,
હું લાવું એટલે એમ નહીં.
લોટ લેવા ઉછીનો,
એક આપણો નાતો ભાઈ હમણાં આવ્યો હતો, પેલો છોકરો ભાઈ હમણાં આવ્યો હતો, દાખલો લેવા આવ્યો હતો, એ તેલ લેવા આવ્યો. આમાં તું લોટ એટલે તો પેલું એક ખોલું છે એક ના.
પણ ઉછીનો લેવાનો. સરપંચ બન્યા,
અરે બધા ઉછીના ઉછીના લઈ તો મારા નવું થઈ જાય, મારે ડોશી રવા દેશે ઘરમાં.
એ સરપંચ બન્યા
આ કે છે કે સરપંચ કા બને હો નહીં તો એમાં કે છે આ તો ઘર ઘર નવરું કરી બેઠા છો.
ઓટ તમારા આલ્યા છે તો સરપંચ બન્યા તો હાલવો તો પડશે ને.
અલ્યા વોટ અલ્યા પણ તમે તો લોટ માગવા આયા છો એક.
હાલ લ્યો તો તો વાટકો ભરી આલો.
અરે શું કરવાનું મારે તો શીખા ગામમાં ખોટો સરપંચ બની ગયો આ તો એક દાડા માટે.
આલ્યા
આ તો લોટ લેવા તેલ લેવા આવે ને. મને લાગ મને લાગતું નહીં ડોશી મને રવા દેવો એક.
લેતા લેતા હાલો જલ્દી. સરપંચ બન્યા તો બધું સમસ્યા પૂરી કરવી જ પડે ને.
ના તું કર.
આ ડબ્બાનું લેતો જા ડબ્બો લેજે ને મારે આવું ને તું ઘરી ઘરી લેજે અને લેતો જા ડબ્બા હુડી લેતો જા લેજે ઉપર હેડ.
હા તે ડબો જ લાવવાનો. હાલો, પાછો નહીં લેવાનો ને?
ના તું લઈ જજે.
હા રે.
અરે આમાં આવતો ને હું કીધું
અરે આ તો
આ તો હોય તો ફેરતી આવું પાછો તું.
પેલા સરપંચ કરતા હારા હો, આખો ડબ્બો ભરી આલ્યો હો.
આ તો મારે તો ગામનો સરપંચ બન્યો તે.
એ આ સરપંચ સાહેબ તો શું કરે શિખર, દાખલો એ આલ્યો નહીં ને અત્યારે તો હું મુંગત કરવા કહું. ઓય સરપંચ ઉભા થાવ કઈ યાર, ગામમાં કૂતરું મળી ગયું હન.
હા એટલે હું તો સરપંચ એટલે કૂતરો ખેંચવા દેવું છું.
એને તમારે વોટ હું લેવા આલ્યો હતા?
એટલે વોટ આલે એટલે કૂતરો ખેંચવા એટલે મોણા તાઈ ખેંચ છે પેલો
કૂતરો એ ખેંચવો પડે, એવો દાખલો એ આલ્યો નહીં તમે તો.
દાખલો તો મેં તને નતું કીધું વધનાર આવજે.
તે કૂતરું ખેંચી આવ્યા હતા સરપંચ બને હતો.
એ મારે બધું ના આવે સરપંચ માં બધું ખેંચવા કૂતરો તો બોલો મોજ બોલાવવો પડે આપડે.
એ બધું અમારે નહીં જોવાનું, અમે વોટ તમારું લેવા આલ્યો તો.
એટલે આ તો પેલો સરપંચ આગળ તો એ કશું નતો કરતો ને. આ હું તો કોમ છેલું કરી બતાવું છું.
તો એ બે જણા થઈને કૂતરું ખેંચી આવો.
એ સરપંચ આવતા છીએ રહ્યા ખેંચવા
એ બધું મારા નહીં જોવાનું, તમે કૂતરું ખેંચ્યા કે ના ખેંચ્યા સરપંચ તમે હો, એ બધું તમારે જોવાનું.
એટલે કે જોવાનું એટલે નહીં તું તો આ કૂતરો ખેંચવા કાલ બીજું ખેંચવા બોલાય. સરપંચ ભલે એવું કોઈ કૂતરો ખેંચવા ત્યાં છે તો ગોમ વાળો માણસ બોલાવવો પડે.
એ બધું મારે નહીં હોભરો સરપંચ, તમે ઊંઘ ના કરશો વધારે. એ કૂતરું તમે ખેંચ્યા કે ના ખેંચ્યા તમારી જવાબદારી, બરોબર?
તું અત્યારે ઉપર છે કે બે લમણો બે ઠોચે તો સરપંચ કૂતરો વાળા બાદ છું.
હા હેડ્યો તમે.
આઈ ગયા લ્યો કૂતરો ખેંચવા આવશે, તેલ લેવા આવશે, લોટ લેવા આવશે ને પેલો દાખલો લેવા આવશે ને બધું. હું થતો છે તારે બૂમોમાં પાડી રહી હતી ભલા ડોશી હું કહેશે મને જીયા બાજે. હું છે ડોશી તારી બૂમો પાડી રહી એવું આ તે જ ન તારું ડોશી તો બહુ બોલ બોલ કરે નહીં. આખો દાડો કંટાળે હું આ બપોર મને ઊંઘવા દીધો નહીં પેલો એક તેલ લેવા લોટ લેવા તું બોલ્યા કરે હું સરપંચ બોલ પાછો લેવું જઈ સરપંચ એ જ જોઉં છું પાછું આ આ એક દાડા સરપંચ બોલ એમાં તો કેટલો પધાય કૂતરો કૂતરો ખેંચવાનો. આ બધું કોઈ વેપાર હતા આવા તો કોઈ કંટાળી ગયો હતી જાઉં છું સરપંચ પાસે.
હા જસુભા સરપંચ,
તું તો કાઢ્યા ઓઢા પાછો હમો બોલે તો હતા
સરપંચ બને તોય બોલતા તો ના જ આવડ્યું.
ના આવડે. મોરી ત્રણ દાડા પેલા હમો પાછો જ મળ્યો હમો તું
અમે તમે એક વાત કહું, મેં હોભળ્યો કે તમે એક દાડા સરપંચ બન્યા હો.
બન્યો છું ને તે
તમે પેલી મારી બારે એના હાથના ધોકા ખા મુંચાના સોય સરપંચમાં ચાલો.
એ તો બધું ચાલી લે.
હા તે સરપંચ બને તે કોમ કરો કે જસબા મારું તા સમસ્યા પૂરી કરવી પડે.
હું સમજ્યા તારે કે
અમે તમ આમ તો આમ તો ના કહું, પણ તમે સરપંચ એટલે કહું, મારું હગું કરાવો કે મારા હમું જુઓ.
બે ત્રણ તો આવીને ગયા છે હાલ. હાલે એમ બે ત્રણ આવીને ગયા એમ નહીં. હો હું કા જોવું પડે કાઢ્યા તારા તું ચમ તને હું દોડ્યો કહું?
પણ કાર્ય કાર્ય ના કરશો કે વાત કરો હતી
ના ના પેલો હમણાં જે આખો આવ્યો તો લોટ લેવા આવ્યો, પેલો નાચ્યો તેલ લેવા આવ્યો. આમ તારી સમજ્યા પૂરી કરું કે હેડ
હગું કરાવી દો કે એમ કહું.
ઓઢા તું અમને મરી જઈ આખી જિંદગી. હું સરપંચ રહું ના રહું
અમે તમે સરપંચમાં ચાલો ને એક એક હગું કરાવવાની ઓકાત નહીં, તમે શું સરપંચમાં ચાલો?
હો ના ચાલતા પણ કાઢ્યા તું તો અમને મોઢો નોઢો મળી જઈ જા.
સરપંચ બન્યા પાછા અમે તમારો કોમે નહીં.
એ તો હો કોમ ના પણ તું તારો ઓઢો ફરે જા જા.
જે ડોસીના હાથનો રોજ પિત્તળિયો ખાતા એવું સરપંચમાં ચાલે.
હારું જા હેડ.
સરપંચ,
હા જસુભાઈ આવો.
ઓ સરપંચ,
કેવું છે કયો?
બરાબર નહીં મત આયા છીએ.
બેહો બેહો બેહો.
ના બેહું તો નહીં, બેહો તમે, તમે બેહો સરપંચ બેહો.
ચમ
એ મારે સરપંચમાં નહીં રહું, રાજીનામું મેલ દેવું, રાજીનામું જ મેલવું છે
ચમ નહીં રહેવું? ચમ તમે તો એ દાડા મોટું મોટું ફાડતા હતા.
બરાબર. પણ ઘેરે પૂછી પૂછી વખો લાવી દીધો અને આ જે બધા આવે જો તો કોઈ કૂતરો ખેંચવા વાળા આવે છે, ગરીબ કોઈ લોટ લેવા આવે, કોઈ તેલ લેવા આવે.
હાનો વખો તાન તમે તો કહેતા હતા તમે સરપંચ બન્યા છો તો ગામમાં કશું કરતા નહીં ને.
પણ તમારે તો આવું નહીં કર્યું, બધું લેવા આવ્યો ઘેર.
હા,
હા, અને મારે તો તૂટી પડ્યા બધા, લાઈન થઈ જઈ હતી કરતો ગરીબ તેલ લેવા આવું, કોઈ લોટ લેવા આવે છે.
એટલે મજા નહીં આવતી સરપંચમાં?
નહીં મજા આવી ભાઈ.
ચમ
તમારે રાજીનામું મેળ દીધું, પંચાયતમાં લખીને મેળ દીધું બરોબર, તો તમારે લઈ લેજો બરોબર.
એ નહીં, તમે તો મને વાંકણ આવીને ધમકાવતા હતા. હા,
બરાબર છે, પણ આ તો ઘેર આખું ગોમ જો સહી બેસે હું
સરપંચમાં મજા નહીં?
નહીં મજા લગાડે.
અમને ખબર જ હતી કે તમારા જેવા અમર રોજે રોજ પીટકોય છે.
મજા હોત તો હું કા પાછો આવત, મજા હોત તો હું કા પાછો આવત હોય.
હા
એટલે તમે સરપંચ લખીને આલ્યું, પંચાયતમાં મેલી દીધું બધું કાગળિયો, તો તમે રજો એમને બરાબર.
હા,
મારે જવું ઉતાવળ જેવું છે.
અમુ ઉતાવળ આવી જસુભાઈ.
હવે કોમ જવું કરે. હા બોલો.
તેદા તો તમે આમ મોટી મોટી ફાડતા હતા કે હું બધું આ કરી નાખું, તમે કશું ગમો કરતા નહીં ને. હે, મારા ઘેર પાણી નહીં આવતું ને ગમો આ પડ્યું છે ને આ પડ્યું છે ને.
ના
હા, તો બનો સરપંચ, હારું સરપંચમાં તો મજા આવે.
ના, હું નહીં બનવું, ના નહીં બનવું.
હા, મોટું મોટું એ દાર તો બધું ચેટલું એ કહી દીધું તમે તો.
હું હારું કહેવા કહી દીધું, પણ કાઠું કામકાજ છે.
ના, તમને પાંચ વાર માટે સરપંચ તમને જ બનાવવાના છે.
ના, અમે મારે નહીં રહું.
હા,
ના, તમે જ રહો, બરાબર છે.
સરપંચમાં રહવું એ બહુ કાઠું કોમ છે, એ મામૂલી વાતો નહીં સરપંચમાં, બરોબર? અને એમનામ સરપંચ નહીં થવાતું.
હા, એ સાચી વાત છે, બરાબર.
હા, આખા ગામનો બોર્ડ લઈને ફરવું પડે આપણે.
અમે ના જોયું જોયું.
હા, જે આવે આપણે જે કે એ બધું સહન કરવું પડે. અને તમે તો આમ હારો હારો કોમ કર્યો છે ને પાછો.
ના કશું કર્યા નહીં.
કેમ
કે કરતા બે દાડા લોટ તો તેરા લઈ ગયા બધા. ઘેર નવરું કર્યું એક દાડા મળ્યો તે કશું મેલ્યું જ નહીં. આ તો મને નવરો કરી મેલ્યું.
એવું છે?
ગાડી તાના તો કૂતરો ખેંચી લ્યો ના, બધા ચાલતું છે એવું.
બરોબર. હવે મારી એક વાત સાંભળો પેલા.
હા,
આ સરપંચના વિચારો છે ને મનમાંથી હવે કાઢ નાખો, બરોબર?
આમાં રહું જ નહીં, પણ કાઢી જ નાખ્યા.
સરપંચના વિચારો મનમાંથી કાઢ નાખો, તાને જ આપણે સુખીથી રવા છે. જે સરપંચ થયો હોય ને એને થોડો આપણે સપોર્ટ આલીએ કે હું સરપંચ થઈ જાઉં, હું સરપંચ થઈ જાઉં એવું કરતા નહીં, બરોબર?
ના બરાબર. ના, આમાં નહીં થાય.
હા, તો હવે જો તમે બધા આપણે બધા રાજી રાજી ને રાજી.
રાજી રાજી હો. આ મારું ધોધું હા.